Hello my YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જ હશે. સ્વાગત છે તમારું મારું દેશી વ્લોગમાં. આપણા વિડીયોમાં નવા હોય તો ફાઇનલી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે મિત્રો આપણે ઘરે બનાવવાની છે પંચમુખી દાળ, અને દાળ બનાવવા માટે આપણે સામગ્રી લેવા જવાની છે, તો બન્યા રહેજો આપણી સાથે. ચાલો આપણે જઈએ, સામગ્રી છે એ સામગ્રી લઈ આવીએ અને પ્રોગ્રામ કરવાનો છે આજ ઘરે. કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વ્લોગમાં, તો પૂરી આખી રીત તમને બતાવશું કેવી રીતે દાળ બને. બન્યા રહેજો અમારી સાથે. તો આપણે દાળનો પ્રોગ્રામ કરવાનો છે, તો એની સામગ્રી બધી આપણે બધી સામગ્રી આવી ગઈ છે.
જય માતાજી. જય માતાજી.
અને વિરાજભાઈ ખાય છે પપૈયો અને બધાને કહે છે જય માતાજી. કહી દો જય માતાજી.
જય માતાજી.
હા, અને આપણે ટમેટા આવી ગયા છે, કોથમરી છે, ડુંગળી, મરચાં અને પાલક છે. જો પંચમુખી દાળ આપણે બનાવો અને એમાં પાલક નાખો ને તો એનો કંઈક ટેસ્ટ જ અલગ છે.
થાળી છે.
પાલકની ભાજી દાળમાં નાખવાથી એનો ટેસ્ટ બહુ એકદમ સરસ આવી જાય છે. અને આપણે ધાણા જીરું ને એવું આવી ગયું છે, તેલ ને બે ગયા છે હવે લસણ ફોલવા. તો લસણ ફોલવાની કામગીરી ચાલુ છે હવે.
રોટલી.
તો ફાઇનલી મિત્રો આપણે ચાલુ કરી દીધું છે ડુંગળી ખમણવાનું, અને ડુંગળી કાપે છે ભાઈ, કેમ છે? અને આ બાજુ ચાલુ છે આપણે શું છે એમાં મરચાં, લસણ, આદુ, બધી સામગ્રી ખાંડવાનું કામગીરી ચાલુ છે. હવે આવી ગયા છે આપણે બધા, હવે પ્રોગ્રામ કરવાનો છે એટલે પ્રોગ્રામ ખાવા આવી ગયા છે. ડુંગળી ખમણીને થઈ ગઈ હતી તૈયાર. હવે ચાલુ છે ટમેટા ખમણવાનું કામકાજ. અમારે ભોલાસિંહ પાલકની ભાજી, હવે ભાજી કાપવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ આ બાજુ. ફાઇનલી મિત્રો આપણે હવે ડુંગળી, ટમેટા અને પાલકનું કટિંગ થઈ ગયું છે. આદુ, લસણ, મરચાંની પેસ્ટ બની ગઈ છે અને ડુંગળી અને ટમેટા ખમણાઈને રેડી થઈ ગયા છે. હવે જવાનું છે આપણે દાળ બનાવવા. તો ચાલો મિત્રો બન્યા રહેજો આપણી સાથે. હવે દાળ બનાવવાનું કરી દીધું છે ચાલુ, અને હવે વઘાર નાખી દીધો છે આપણે. આવી ગયું છે જીરું અને આ બધી સામગ્રી પડી છે. હવે આપણે ડુંગળીનો વઘાર નાખી દીધો છે. હવે ડુંગળી નાખી દીધી, એની પછી હવે આપણે મરચાં, આદુ, લસણની જે પેસ્ટ બનાવી હતી પેસ્ટ હવે એમાં નાખી દીધી છે.
મારા આ ભાઈ છે રસોઈયા દાળના, પંચમુખી દાળ એક નંબર બનાવે છે. ઓર્ડર દેવો હોય તો કોમેન્ટમાં કહી દેજો. આ પર્સનલી તમારે જ્યાં દાળ બનાવવી હોય ના રસોઈ આવી જશે, તમને દાળ બનાવી દે, એક નંબર દાળ બનાવે.
ફડાકાની ડાળી છે. એક લાલા એક
આવી પાલકવાળી દાળ તમે નહીં ખાધી હોય.
ઈ ફડાકો બે માર્યો તો પણ લોહી ઉકળે.
અને આ બાજુ છે પ્રોગ્રામ, અમારા ચાર પાંચ જણા જ હોઈએ. એક ભાઈ અહીંયા છે.
પાર્ટી વાળા આપવા વાળા
હમ આ દાળની પાર્ટી આપવા વાળા જે આપણે આયોજન કર્યું એ આ ભાઈએ ખર્ચો આપ્યો છે.
કેમ આપ્યું એ તો ખબર.
જો આ રસોઈયા નંબર ટુ, અમારા બીજા રસોઈયા છે.
પણ એને બહુ
દાળનો મચાવાળો ભેળવવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ. હવે લઈ લીધું છે ધાણા જીરું. ધાણા જીરું પછી આપણે નાખશું એમાં મરચું નાખી દઈશું, હળદર નાખી દઈશું. એવું હળદર લીધી ને ભાઈ? હા, હવે હળદર નાખી દીધી છે એમાં. હવે લઈ લીધું છે આપણે મરચું. હવે મરચું એમાં નાખી દઈશું. આ રસોઈયા ભાઈને પૂછીને પૂછીને કામકાજ ચાલુ છે. બસ, પછી નાખી દઈએ એમાં મીઠું. મીઠું નાખી દીધું છે. હવે નાખી દીધી છે વઘાણી અને હવે એમાં નાખી દીધી થોડુંક પાણી આપણે. ફાઇનલી મિત્રો આપણી દાળ હવે થઈ ગઈ છે તૈયાર. તો આવી જાઓ બધાએ આપણે દાળ ખાવા.
વિવેક પાછો લઈ જવાય ને કે આવડો આ કારીગર,
હા, ને આ અમારે રસોઈયા બીજા બદલાઈ ગયા હતા, આવી ગયા છે.
એ અમારા મેન કારીગર છે.
અને દાળ થઈ ગઈ છે હવે સ્વાદિષ્ટ તૈયાર.
એક કામ કરીને
તો મિત્રો બધાને આપણે થાળીમાં આવી ગઈ છે દાળ અને હવે દાળ ખાવાનું કરી દીધું છે ચાલો. લીંબુ નાખવું હોય લીંબુ નાખી દીધા છે. ને આ આપણી થાળીમાં આવી ગઈ છે રોટલા આવી ગયા છે, સલાડ આવી ગયું છે અને આ બરણીમાં છાશ આવી ગઈ છે. ને તમે જોઈ શકો છો કે દાળના પ્રોગ્રામમાં બધા ભાઈબંધ દોસ્તારો આવી ગયા છે ખાવા. તો ફાઇનલી મિત્રો આપણે દાળ બનાવી હતી, દાળ ખાઈ લીધી છે. આજ માટે આટલું જ. ફરી પાછા મળીએ એક નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.